કેમ છો મિત્રો? તો મજામાં જ છો? મજામાં જો ને અમારા બ્લોગ જોવો તો મજામાં જ રહેશે. તો આજના આપણે ભાગે ભાગી ગયા છે, ખાલી ટી શર્ટ પહેર્યું છે, જે નાયા બાયા નથી. આજે પણ વાતાવરણ વરસાદ રેખું, વરસાદમાં દરરોજ રખડવી ત્રણ સાત દી છે. હાલો, સવાર સવારમાં આજે જ આવી છે. પહેલા તો ગાડી કાઢી. આજે તો આપણી પાસે પાછી નવી ગાડી આવી ગઈ છે, નવી ગાડી લઈને રખડવી. પછી કે રખડતા પકડતા તો ના આવ્યો. પછી સીધા કારખાને થોડુંક આપણે લોટ બોટ નાખવા જવાનું હતું, એ નાખી આપણે. લોટ બોટ નાખીને આપણે પછી નાવા બાવા જાય. કાકા જો હોપારી કાપે આ દેખ્યા. પછી તો આપણે માવો બાવો ખાઈને લોટ નાખવા જવાનો હતો, તો હવે એ નાખી આવી. 5 ટપ્પા તે તો 5 ટપ્પા પેલા લોટ નાખી આવી ને પછી આપણે ઓવરલોક મારવાનો, તો ઓવરલોક થોડુંક મારી દેવી. પછી તો આપણે લોટ નાખવા ગયો તો આપણો ભાઈબંધ મળી ગયો પીલો. વાહ, પૈસા કમાય છે. હરખું દેખાડામાં દેખાતું નહીં. ફૂલ પૈસા કમાય છે ઓનલાઈન. પછી તો આપણે કારખાને આવી આવ્યા, લોટ બોટ નાખીને પછી તો મારવા મીણા ફાઈથર. આપણે આ રીતની કાંઈક સિલાઈ લાગે છે, ફાઈથર કહેવાય આને સિલાઈમાં. હવે પૂરું કરવું છે. ના કાકા, લેબલ ચોંટાડે છે, લેબલ, ખીચાના લેબલ, ખીચાના લેબલ. હાલો, હવે આ થપ્પા આ પૂરા કરવાના. અમે થપ્પો પીડ્યો એ આખો પૂરો કરવાનો છે. આમ ફાઈતર મારી મારીને જ એટલે આજે આખો દી નવરી ના તો સુઈને તોય રખડશું તો ખરી જ તે ને આપણે. હાલો, હવે પછી તો આપણે કારખાને ભાઈ ઓવરલોક મારી મારીને થાક્યા તા, તો નાસ્તો આવી ગયો. ઉમિતભાઈ સ્પોન્સરશીપ નાસ્તો લઈને આવ્યા છે. અજયભાઈ સમોસા ને બમોસા ને સોડા ને આવી ગયો છે નાસ્તો. નાસ્તો કરી લેવી પછી ઘરે ખાઈ આવી.
ના તો બંધાવો છે તો મહિનો જ છે, તો હું કામ બંધ?
પછી તો આપણે કામ કરી કરીને થાકી ગયા, ઘરે ભાગી હવે ખાવા કરી દેવી બંધ થબડકો બધો. હવે ખાઈ આવી ઘરે જઈ અને નાઈ નાખવી. આપણે નાઈન બાઈન થઈ ગયા છે તૈયાર. તૈયાર થઈને આપણે હવે જાવી છે, થોડુંક હવે કામ છે તો હવે એ બધું પતાઈ આવી અને પછી જાવી કારખાને. પછી તો આપણે કામ પતાવી મેલડીમાના મંદિરે આવી ગયા. જેડીભાઈ પણ મેલડીમાના મંદિરે, સુનિલભાઈ પણ છે અને થોડુંક ડેકોરેશન નું કામ મેલડીમાના મંદિરે હાલે છે. તો અંદર પણ ડેકોરેશન, આ બધા ડેકોરેશન કરે છે. ડેકોરેશન હાલે છે અંદર બધે. હા સુનિલભાઈ, બરોબર થાય છે ને?
આમ તો બરોબર જ કરવાનું હોય ને.
શું છે ભાઈ આ?
હવે અમારે તમને પાછું ઓલોકમાં લેવાનું હોય ને. વરસાદી.
બધું નોખો નોખો ડેકોરેશન હાલે છે. અહીંયા કઈ કેટલું બાકી છે? અહીંયા બાકી છે. તો આપણે મેલડીમાના મંદિરેથી સીધા નીકળી ગયા ને સીધા આપણે વહી આવ્યા છીએ કારખાને. થોડુંક આપણે કામ છે કારખાને, ઓવરલોક મારવાનું છે, તો પાછો અત્યારે ઓવરલોક મારી પાછા મેલડીમાના મંદિરે આવી. ઓ આપણે વહી આવ્યા છીએ હવે કારખાનેથી અને મેડિકલેથી લઈ આવી જેડીભાઈ નું બેગ. તો જેડીભાઈ નું બેગ તો પેલા લેતા આવી ને. એ મુન્નાભાઈ, બેગ આપો ઓલાનું, જેડી નું, જેડી નું. નો મુન્નાભાઈ બેગ લેવા ગયા અંદર. ચડ્યું એમાં બધું ફર્યું છે.
માલ કેટલો છે?
હા, બધું ફૂલ છે આમાં. આપણે જેડીભાઈ નું બેગ લઈ લીધું છે અને એ ભાગે છે હવે ઓફિસ છે. હાલે તારું બેગ, ઓફિસ ભેગતી ના થાવ. હાલો, અને મને મેલડીમાં મંદિરે ઉતારી ચાલ. તો આપણે હવે મેલડીમાના મંદિરે પાછા જઈએ અને કેટલું ડેકોરેશન પહોંચ્યું છે તો એ પાછું હવે તમને દેખાડું કેટલું પહોંચ્યું છે જે. પછી તો આપણે જેડીભાઈ ઉતરી ગયા મેલડીમાના મંદિરે. મેલડીમાના મંદિરે તો આપણે મેન એન્ટ્રીમાં તો આ રીતનું કંઈક છે.
બાપુ બંડલ લઈને આવ્યો.
તો સુનિલભાઈ કરે છે, ગોપાલભાઈ પણ જુડો, રાહુલભાઈ જો આપડા રાહુલભાઈ જો ફિટ કરે છે, ગાંઠું મારે છે, ગાંઠું મારે કાળું માથે, બાકી લાલુ ને બાલુ હમે છે. હાલો, અંદરનું તો આ રીતનું છે.
જૂનો ધંધો કોટી દો, ધંધો જૂનો.
બાર ગયા વેલું મારે છે. અને પછી તો આપણે મેલડીમાના મંદિરે આવ્યા ઘરે થોડુંક ખાવા, પણ ખાવા તો નહોતા આવ્યા. રસ્તામાં આપણે આ ગેમ વાળા ભાઈબંધો મળી ગયા બધા. જો ગેમો ટીપે અહીંયા રિક્ષામાં બેઠા. અને આ તો તમને ખબર જ છે જામુન, આનું નામ આપણે જામુન પાડેલું છે.
એ જામોન.
પાગલ પાગલ ગાંડો.
ને એનું નામ જામોન પાડેલું છે. અમિતભાઈ નું નામ આપણે જામોન પાડેલું છે. તો બધા કોમેન્ટમાં લખી નાખજો જામોન જામોન.
આવી ગયા પીલે પાછા જે બંદા માર્યા.
આજના બ્લોગને અહીંયા પૂરો કર્યો. જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. ને બાય અને ગુડ નાઇટ.